નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ આજરોજ ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગિરનાર અંબાજી મંદિર અને દત્ત શિખરના મહંત શ્રી તનસુખીરી બાપુએ ભીડભંજન મહાદેવ જવાહર રોડ ખાતે દત્ત મંદિર ખાતે વિધિવત દત્ત મહારાજની ચરણ પાદુકાની પૂજન વિધિ કરી હતી આજે રાક્ષસો પૂનમ કે મંગળવાર ભગવાન શ્રી ગુરુત્રીનો જન્મ દિવસ આજે આજે અમારે ભીમજન મંદિર ખાતે દત્ત મંડળ દ્વારા મંદિરના સહયોગથી દત્તાત્રી ભગવાનનો જન્મદિવસ સાંજના છ વાગે સંધ્યાકાળે ભગવાનનો જન્મ છે ત્યારે ઉજવવામાં આવશે ત્રણ ચાર દિવસ ગુણામના પાઠ વાંચવામાં આવ્યા પૂર્ણ થયા અત્યારે આ બધું કાર્યક્રમ દિવસ કાર્યક્રમ ચાલતો હતો આજે વિશેષ બતા ભગવાનનો જન્મ છે એટલે અહીંયા પૂજા પાઠ કરવામાં આવશે સવારમાં પણ મેં અમારા જગ્યાની પરંપરા મુજબ અહીંયા પૂજા પાઠ કર્યા ભગવાનને પંચામતથી નવરાવી અને ભોગ ધો એ બધું કહ્યું અત્યારે બધા ભેગા મળી આ કાર્યક્રમ કરવાના છીએ દર વર્ષે અહીંયા ભીરભર મંદિર ખાતે લગભગ સાડત્રી ઓગણચાલીસ વર્ષથી આ કાર્યક્રમ ચાલુ જ છે ભગવાનને જન્મ થશે એટલે એમને પ્રાણાની અંદર ઝુલાવશું ને બધા આનંદથી ભગવાનના પાઠ કરશે પાઠ કરશે અને ખૂબ ભગવાનની પૂજા સેવા કરશે

દાદા તેત્રીસ કરોડ દેવતા નવનાથ ચૌદવીર માતાજીના જે સ્થાન છે હિમાલયના પ્રદાદા છે આવા સ્થાને આ બધા દેવતાઓ એક સાથે બિરાજમાન છે ભારત વર્ષની અંદર જો એક સાથે બિરાજમાન ભગવાન દેવી દેવતા હોય તો ગિરનારમાં જ છે તો આ ભગવાને પોતાને પોતે ચોવીસ ગુરુ ભરા છે એમાં હાથી અજગર ધનિકા બાળક એ બધાને એને ગુરુ એમને એને કોઈ પણ એક વસ્તુ એને એને ગ્રહણ કરી એમાં શું છે એ બધું જાણી અને એને ગુરુ બનાવ્યા છે આવા આપણા બ્રહ્મા બધું ભગવાન મારો જન્મદિવસ છે અને અમે આનંદથી વિજવીએ છીએ ભગવાન સમગ્ર ભારત વર્ષમાં રહેતા ભાવિકોને આશીર્વાદ આપે એમના પરિવારને સુખી રાખે એમના પરિવાર મજબૂત થાય એમને તાકાત આપે ભારત વર્ષનું ધ્યાન રાખે અને ભારત વર્ષની અંદર કોઈ પણ જાતને મુશ્કેલી થાય અને ધર્મ છે